રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પરમ દિવસે મરચાની ઉતરાઈ કરવામાં આવેલી. ત્રણસોથી ચારસો વાહનો જેવા ખેડૂતો લઈને આવ્યા હતા અને બાર હજાર પાંચસો લગભગ બાર હજાર પાંચસોના આશરે ભારી મરચાની આવી હતી.
કેટલી આવક છે અને ભાવમાં શું?
સૌરાષ્ટ્રમાંથી મરચાં અહીંયા ખેડૂતો વેચવા આવતા હોય અને વધુમાં વધુ આજુબાજુના ગામડાઓમાં મરચાંના વાવેતર વધ્યા હોય, જેથી રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ ગામોમાંથી ખેડૂતો અહીંયા મરચાં વેચવા આવતા. અત્યારે મરચાંના ભાવ બે હજારથી લઈ પાંત્રીસો ચાર હજાર સુધીના ભાવ ખેડૂતોને મળે છે.
ભાવ ઘટે એવી શક્યતા છે કે આ જ ભાવમાં રહેશે?
એ તો ડિમાન્ડ ને પુરવઠા ઉપર નિર્ભર હોય, પણ બહુ ઘટવાની શક્યતા નથી, પ્રમાણસર વધે એવું લાગે છે.
કેટલી આવક છે રોજની ગાડીની?
રોજ નથી ઉતારતા અમે, વીકમાં એકવાર ઉતારી અને બારથી તેર હજાર ભારી જેટલી મરચાંની આવક થાય છે.